જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ટમેટો સૂપ અને વેજીટેબલ પુલાવ. એના માટે દોઢ કિલો ટમેટાં લીધા છે. આવા સરસ પાકા અને લાલ આવા પેટીના આવે જ ને એ લેવાના છે. દેશી ટમેટાં નથી લેવાના, એનો સૂપ ખટાશવાળું થાય છે. આપણે ખાંડનું પ્રમાણ પછી વધારે નાખવું પડે, એટલે આ ટમેટાં લેવાના છે. આનો સરસ થશે. અને ભાત બાસમતી ચોખા લેવાના છે. એને પચીસ મિનિટ પલાળી રાખ્યા છે. એક આ વાટકીનું માપ લીધું છે, એક વાટકી પલાળ્યા છે. પહેલાં આપણે ટમેટાના કટકા કરી અને બાફવા મૂકી દેશું. બે વિસલ મારશું. ટમેટાના પીસ કરી લીધા છે. એક વાટકી પાણી નાખી અને બે વિસલ માર લેશું. ટમેટાં બાફવા મૂકી દીધા છે. બાજુમાં ભાતનું પાણી પણ મૂકી દેશું. પાણી ગરમ થાય એટલે ભાત નાખી દેશું. ચોખા જે આપણે પલાળ્યા છે એ ગરમ થાય પછી નાખશું. ચોખા અને ટમેટાં બફાય છે ત્યાં સુધીમાં આપણે બધા શાકભાજી સુધારી લેશું. વટાણા, ગાજર, કેપ્સિકમ, ફણસી. પાણી ગરમ થઈ ગયું છે. ભાત નાખી દેશું ચોખા. ભાત ચડે છે, હજી થોડીક વાર છે. પચાસ ટકા કૂક થાય ને પછી આપણે આ બધું શાકભાજી નાખી દેશું. આમાં આપણે કોઈ લસણ ડુંગળીનો વઘાર કરતા નથી, સાવ અલગ છે. બધા વિડીયોમાં બધું અલગ જ હશે, તમે જોયો હશે એવો વીડિયો નહીં હોય. આપણે બધું અલગ રીતે થોડું, એવું જરૂરી નથી રેસ્ટોરન્ટ સ્ટાઇલ જ બનાવવું, આપણો ટચ આપણે આપણી રીતે આપી શકીએ. જો વીડિયો ગમતો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં રહેલી બેલ આઇકોન દબાવજો નોટિફિકેશન માટે, એટલે મારો વીડિયો તમને પહેલાં આવે. ગમતો હોય તો શેર જરૂર કરજો. થોડીક વાર છે પછી શાકભાજી નાખી દેશું. વટાણા છે અડધી વાટકી, પંદર વીસ વટાણા ફોયલા છે, પચાસ ગ્રામ જેટલા, એ નાખી દેશું. ફણસી નાખી દેશું, બીન્સ કહીએ છીએ, દસ સિંગ છે એ. કેપ્સિકમ સાવ લાસ્ટમાં નાખશું.
વટાણા ગાજર થઈ ગયા છે. હવે અડધું નંગ કેપ્સિકમ છે એ નાખી દેશું અને ત્રીસ સેકન્ડ જ રહેવા દેશું અને ઓસાવી લેશું ભાતને. ઓસાવી લીધા છે. ઠંડુ પાણી નાખી દેશું એટલે પ્રોસેસ બંધ થઈ જાય ગરમ, નહીંતર અંદર ને અંદર બધું ચડી જાય. ટમેટાં પણ બ્લે બફાઈ ગયા છે, બ્લેન્ડ કરી લેશું અને ગાળી લેશું. બ્લેન્ડ થઈ ગયા છે, ગાળી લેશું. હવે હવે આ સૂપનો આપણે વઘાર કરશું. તેલ મૂક્યું છે એક પાવરું, ઘી, બટર, તમને જેમાં ગમે એમાં વઘારી શકો. તમે સાંભળ્યું જ નહીં હોય કે સૂપ વઘારે કોઈ. એમાં આપણે તમાલપત્ર, બાદીઓ, ચાર પાંચ લવિંગ ને બે ટુકડા તજના, એનાથી વઘાર કરશું. તેલ ગરમ થઈ ગયું છે, નાખી દેશું. આ ચમચીનું માપ રાખ્યું છે. થઈ ગયું છે. સેજ હિંગ નાખી અને વઘારી નાખશું સૂપને. સૂપમાં અડધી ચમચી કોર્નફ્લોર છે એ પાણીમાં ડાયલ્યુટ કરીને નાખશું લસ્ટર માટે. બાકી તો ઘાટું જ સૂપ છે, પણ લુક સરસ આવે. અને બીજા મસાલા હવે નાખી દઈએ. સૂપ ઉકળવા લાગ્યું છે, સૂપ ઉકળે છે. એક ચમચી મીઠું, ચપટી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર છે, ચટણી કાશ્મીરી તીખું મિક્સ, બે ચમચી ખાંડ નાખશું. એક ચપટી ધાણા જીરું. તમને એમ થશે આ બધા મસાલા તો આપણે શાકમાંય નાખીએ છીએ, સૂપમાં થોડાક પડે, પણ એવું નથી, બહુ સરસ ટેસ્ટ આવે છે, આખો અલગ જ સ્વાદ આવે છે. પુલાવ સાથે ખાય તો એટલો સરસ લાગે છે ને. બધું બરાબર ઉકળી જાય એટલે કોર્નફ્લોરની સ્લરી નાખી દેશું. ઉકળી ગયું છે, આ નાખી દેશું અડધી ચમચી આપણે જે કઈ રીતે.
એક બે મિનિટ ઉકાળશું. સૂપ રેડી છે, થઈ ગયું છે સર્વ કરવા માટે. પુલાવના વઘાર માટે પણ એક તમાલપત્ર, બાદિયું, ત્રણ ચાર લવિંગ છે, બે તજના ટુકડા છે, એનો પણ વઘાર કરશું. પુલાવ આપણો રેડી છે. વઘાર કરી અને ઉપર રેડી દેશું. જો પુલાવ બફાતો હોય ત્યારે મીઠું ગમતું હોય તો નાખવાનું, આપણે નિમક નાખ્યું નથી. આમાં પણ બટર, ઘી, તેલ જે ગમે તે વઘારમાં મુકાય. આપણે તેલ જ મૂક્યું છે. ઘીનો ટેસ્ટ બહુ સરસ આવે, જો ગમે તો મુકાય. મારા ઘરમાં કોઈને નથી બહુ ભાવતું. વઘાર આપણે પુલાવ ઉપર રેડી દીધો છે. મિક્સ કરી લેશું સરખું, એટલે એકદમ સ્મેલ આવે સરસ, એકદમ સરસ આવે છે. હવે આપણા સૂપ અને પુલાવ રેડી છે. સર્વ કરી દેશું બાઉલમાં. રીતે બાઉલ રાખી અને પુલાવ ગોઠવી દેશું અંદર. બાઉલમાં કાઢી લીધો છે. હવે અનમોલ્ડ કરી લેશું. ભાત આટલો છૂટો રાખવાનો છે, એકદમ દાણોય રહેવો જોઈએ અને ચડી પણ જવો જોઈએ. આવી રીતના પલાળી રાખશો ને એટલે સરસ જ થશે. છૂટા અને મોટા વાસણમાં મૂકવાના છે જ્યારે ભાત બનાવીએ ત્યારે. હવે આને અનમોલ્ડ કરી લેશું. તો તૈયાર છે આપણું ગરમા ગરમ સૂપ અને વેજીટેબલ પુલાવ. ટમેટાને કેપ્સિકમથી ગાર્નિશિંગ કર્યું છે. બહુ સરસ લાગે છે શિયાળામાં ગરમા ગરમ એકદમ સૂપ સાથે પુલાવ. આપણે ડુંગળી લસણ નાખીને કાંઈ સાયતરા નથી, પુલાવ એ રીતે બનાવ્યો જ નથી. ડુંગળી લસણ ન ખાતા હોય એના માટે તો માટે આ બેસ્ટ ઓપ્શન છે. બધુંય બાફવામાં પણ બરાબર બફાણું છે. વટાણા અને કેપ્સિકમ, બીન્સ, ગાજર બધું પચાસ ટકા ભાત કૂક થઈ ગયા પછી બાફ્યું છે, એટલે લુકમાંય સરસ લાગે છે અને ચડી પણ ગયા છે. ને ભાત આટલો એકદમ છૂટો બનાવવાનો છે એટલે બહુ જ સરસ લાગશે. આ રીતે જરૂરથી ટ્રાય કરજો. આવી રીતે તમે સૂપ ક્યારેય બનાવતા જ નહીં હોય આવી રીતના મસાલા નાખીને. બહુ મજા આવશે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.